હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો દેશી બ્લોગ નામની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સરસ મજાના વિડીયોની શરૂઆત આજે કરી દીધી છે. નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે જ આવી છે હુરધન દાદાને પગે લાગવા. તો હાલો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. અમે જઈએ છીએ હુરધન દાદાને પગે લાગવા અને અમારા હુરધન આવેલા છે ધ્રુપકા ગામમાં. તો અમે અત્યારે જઈએ છીએ ધ્રુપકા ગામમાં. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, આગળ મળીએ તમને વિડીયોમાં.
જો મિત્રો, આ બધા કેવા ડુંગર છે અહીંયા આપણે. જો આ વાડીનું વાતાવરણ જો મિત્રો તમે, આ બધા આપણે જૂના જાળિયા કહેવાય ને એના ડુંગરા છે. અમે જ આવી છે મિત્રો ધરુપકા. ધરુપકા અમારા હુરધન દાદા છે ને આવું બધું વાતાવરણ કેવું લીલું રણિયામણું છે મિત્રો. ભાઈઓ, અમારા વિડીયોમાં મિત્રો બના રહેજો. ફાઇનલી મિત્રો અમે સુરધન દાદાએ પહોંચી ગયા છે મિત્રો. તો ચાલો અમે સુરધન દાદાના દર્શન કરવી, અમને તમને બધાને બતાવી કેવા અમારા સુરધન દાદા છે. તો વિડીયોમાં મિત્રો બધા બન્યા રહેજો.
તો વાલા સુરધન દાદાએ પગી ગયા છે ને જો હું દર્શન કરવા માટે બેસી ગઈ છું. અમારે સુરધન દાદાની લાજ કાઢવાની હોય. સુરધન દાદા એટલે શું કહેવાય ઘણા લોકોને ખબર ન હોય. તો સુરધન દાદા એટલે પિતૃદેવ કહેવાય. તો આપણે ભગવાનને ન માનીને ચાલે તો ચાલે, પણ પિતૃદેવને તો વધારે માનવા પડે. તો આપણા પિતૃદેવ છે અને અમે ધરપકા છેક દર્શન કરવા માટે પિતૃદેવને આવી ગયા છીએ. અને અમારા માહિરભાઈ જો ઓટા ઉપર બેસી ગયા છે અને હવે શ્રીફળને એવી બધી લાવીને તૈયારી કરી નાખી છે. અને માહિરના પપ્પા પિતૃદેવને નવડાવે છે, પાણી પાય છે. અને પછી અમે ખીર ને ચોખા ને એવું જે બનાવેલું હોય એ ઝારવાનું હોય છે. બધા બધા ઝારતા જ હોય, એટલે એના પપ્પા જો ઝારે છે. અને આમાં એવું હોય કે લેડીઝને ત્યાં ઉપર ઓટા ઉપર બેહાય નહીં, નીચે બેસીને દર્શન કરી લીધા છે. અને એના પપ્પા જો શ્રીફળ લઈ આવ્યા હતા એટલે શ્રીફળ હવે વધેરે છે. અને ઊભું શ્રીફળ ફાટી ગયું છે, તમે જોઈ શકો છો. એટલે એમને શ્રીફળ વધારી નાખ્યું છે. એવા બે શ્રીફળ લાવ્યા હતા એટલે બંને શ્રીફળ હવે વધારી નાખશે. અને પછી દીવા ધૂપ કરીને હાર ચડાવીને સરસ મજાના આપણે દર્શન કરી લઈશું અને પછી પગે લાગી લઈશું. તો આ અમારા દામાણી બારૈયાના ઉર્ધન દાદા છે અને ધ્રુપકામાં આવેલા છે. તમે કદાચ ક્યારેક પણ અમારા ગામમાં આપણે ધ્રુપકામાં આવો તો અમારા સુરધન દાદાના દર્શન જરૂરથી કરજો. અને હવે જો અગરબત્તીનો ધૂપ આપે છે આપણા પિતૃદેવને, તો અમારા પિતૃદેવને હવે અગરબત્તીનો ધૂપ આપી દેશે અને પછી દર્શન કરી લેશે. તો આવી રીતના કંઈક હોય છે પિતૃદેવના દર્શન કરવાનું. અને વર્ષમાં એક જ વાર આ દિવસ આવે છે કે ભાદરવીનો પહેલો દિવસ હોય ત્યારે આ દર્શન કરવાના હોય છે. તો ભાદરવીનો આજ પહેલો દિવસ હતો એટલે અમે સૌ દર્શન કરવા માટે આવી ગયા હતા અને સૌ દર્શન કરવા માટે આવે છે. ફાઇનલી હવે નીકળી ગયા છીએ અમે ધરુપકાથી અને હવે અમે કંઈક જાવી છીએ મેળામાં. પણ કયા મેળામાં જાવી છીએ હું તમને આગળ વિડીયોમાં કહીશ, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો ચાલો હવે મેળામાં જઈને તમને બતાવું કે અમે કયા ગામમાં અને કયા મેળામાં જાવી છીએ, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. ગોમતેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવી ગયા છે અને ત્યાં પણ એક મેળો છે.
ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે ગોમતેશ્વર મંદિરે. જો મિત્રો આ જો અત્યારે જમણવાર શરૂ છે મંદિરમાં, તો આપણે સેવાનું કામ છે મિત્ર, તો અમે એના જમવા જઈશું. જો મિત્ર આ બધા જમે છે મિત્ર, જો આ બધા વડીલો છે મિત્ર બધા, જો આ બધું કેટલું માણસો છે મિત્ર જોઈ લો ગોમતેશ્વર મેળામાં. હાલો બધા મેળામાં, હાલો મિત્રો બધા મેળામાં, હાલો બધા મેળા કરવા.
મિત્રો હવે અમે નીકળી ગયા છીએ મેળામાં. હવે ક્યાં જઈએ છીએ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો વાલા હવે અમે આવ્યા છીએ શિહોરની મેન બજારમાં. કેમ કે મેન બજાર અમે જોઈ નહોતી, પણ પહેલી વાર આવેલા છીએ મેન બજારમાં. બધા કહે કે શિહોરની મેન બજારમાં કપડાને એવું બહુ સારું મળે છે, તો અમે આજે બજાર જોવા માટે આવી ગયેલા છીએ. પણ આજે ભાદરવી હતી એટલે દુકાન અમુક ખુલ્લી હતી ને અમુક બંધ હતી, પણ બહુ મજા આવી, સરસ મજાની બજાર છે. અને તમે પણ ક્યારેક શિહોરમાં આવો તો બજારની મુલાકાત અવશ્ય લખો, બહુ સરસ મજાની મજા આવી ગઈ ફરવાની. મિત્રો હવે આપણે આખા દિવસનું ફરી લીધું છે ભાદરવાનું, તો હવે ઘરે જઈએ છીએ. ઘણું બધું ફરી લીધું છે અને હવે ઘર ભેગા થઈ જવી. તો હાલો બધાને જય માતાજી, આવજો, જય શ્રી કૃષ્ણ. અને નવા વિડીયો પાછા મળજો અને અમારું લાઈવ જોવાનું ચૂકતા નહીં. અને દેશી બ્લોગ નામની ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું તો ચૂકતા જ નહીં. તો આવજો બધાને જય માતાજી અને મળીએ પાછા નવા બ્લોગમાં.